નમસ્કાર, આપ જોવાનું શરૂ કરી ચૂક્યા છો ZEE 24 Kalak. હું જનક વાત કરીશું મહાઠગ મામલે એક મોટી ખબરની. તો મહાઠગ ભૂપેન્દ્રસિંહ ઝાલાની અનેક નેતાઓ સાથે નિકટતા હોવાનું હાલમાં સામે આવી રહ્યું છે. ભાજપના વધુ એક ધારાસભ્ય સાથેના ફોટો અને વીડિયો સામે આવ્યા છે. જ્યાં તલોદના ધારાસભ્ય, પ્રાંતિજના ધારાસભ્ય ગજેન્દ્રસિંહ પરમારનો ફોટો અને વીડિયો પણ સામે આવ્યો છે. બંને વિવિધ કાર્યક્રમમાં સાથે હોય તેવા ફોટો અને વીડિયો વાયરલ થયા છે. ધવલસિંહ ઝાલા જે બાયડના ધારાસભ્ય છે, ભીખુસિંહ પરમાર જે મોડાસાના ધારાસભ્ય છે અને હવે આપ જોઈ રહ્યા છો પ્રાંતિજના ધારાસભ્ય ગજેન્દ્ર પરમારના આ વીડિયો સામે આવી રહ્યા છે. તો નેતાઓની નિકટતા જે છે એ સ્પષ્ટપણે હાલમાં સામે આવી રહી છે. આપ જોઈ રહ્યા છો એક પછી એક ફોટોગ્રાફ્સ અને વીડિયો સામે આવી રહ્યા છે. મહર્ષ અમારી સાથે જોડાયા છે. મહર્ષ, આ ત્રીજા ધારાસભ્યના સાથે જે પ્રાંતિજના ધારાસભ્ય છે એમની સાથેના ફોટો અને વીડિયો સામે આવ્યા છે, શું કનેક્શન છે આ બંનેમાં?
જી જનક, જે રીતે એક બાદ એક ભાજપના ધારાસભ્યો સાથેનો જે આ મહાઠગના જે ગરવો જે સંબંધો સામે આવી રહ્યા છે તેનાથી લોકોની જે શંકાઓ છે શંકાઓ વધુ ઘેરાઈ રહી છે. હાલ જે પ્રાંતિજના ધારાસભ્ય છે ગજેન્દ્રસિંહ પરમાર, તેઓ એક જે બળાત્કારની ફરિયાદ છે, ફરિયાદની અંદરથી છેલ્લા કેટલાય સમયથી ગાયબ છે, પરંતુ આપ દ્રશ્યોની અંદર જે રોકાણકારો છે અરવલ્લી સાબરકાંઠાને એ જોઈ રહ્યા છે કે કેવી રીતના આ મહાઠગ નેતાઓ અને જે જનતાના જનપ્રતિનિધિઓ છે તેમની સાથે ફોટા પડાવી તેમને કાર્યક્રમોમાં બોલાવીને લોકોને ઠગવાનું કામ કરી રહ્યો હતો. પરંતુ જે નેતાઓ છે, નેતાઓ તો સાવ શરમ નેવે મૂકી દીધી. લોકોના વોટ તો લીધા એ લીધા, હવે લોકોને જે જ્યારે નોટનો વારો આવ્યો ત્યારે પણ જે નેતાઓ છે, નેતાઓ મૌન સાધીને બેઠા છે. અને જે રીતના ગજેન્દ્રસિંહ પરમારનો હવે જે વિડીયો સોશિયલ મીડિયાની અંદર વાયરલ થયો છે કે ભૂપેન્દ્રસિંહ ઝાલા સાથે જે રીતના ભીખુસિંહ પરમાર અને જે ધવલસિંહ ઝાલાના જે રીતના સંબંધો હતા એ જ રીતના સંબંધો અત્યારે પ્રાંતિજના ધારાસભ્યના જે ઠગ ભૂપેન્દ્રસિંહ ઝાલા સાથેના જોવા મળી રહ્યા છે અને તેનાથી લોકોની અંદર અને રોકાણકારોની અંદર શંકાઓ કુશંકાઓ ખૂબ પેદા થઈ રહી છે.
જી બિલકુલ બિલકુલ, આભાર મહર્ષ. તો આપ જોઈ રહ્યા છો કે એક પછી એક ત્રણ ધારાસભ્યના, એક તો મોડાસાના જે ધારાસભ્ય છે, મંત્રી પણ છે, તો એમની સાથેના ફોટો સ્વાભાવિક છે. ત્યાર પછી બાયડના ધારાસભ્ય અને હાલમાં પ્રાંતિજના ધારાસભ્ય ગજેન્દ્રસિંહ પરમારના ફોટો અને વીડિયો સામે આવ્યા છે.